ગુજરાતના વિકાસની પરિભાષા કદાચ અલગ છે. અહીંયા બધું આંગળીના ટેરવે ન થાય, રોજ લાઈનોમાં લાગવું પડે ભાઈ. નસીબ સારા હોય એ દિવસે વારો આવી જાય ને સર્વર પર ડાઉન ના હોય. સવારે વહેલા ઉઠી આધાર કાર્ડ અથવા જન્મ મરણના દાખલામાં સુધારા અથવા રાશન કાર્ડમાં E-KYC કરાવવા સંસ્કારી નગરી વડોદરામાં તો ગજબની લાઈનો લાગે છે. જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી લાઈન. વિદ્યાર્થી કોલેજમાં રજા લઈને લાઈનમાં લાગે, નોકરીએ જતા લોકો બોસને વિનંતી કરીને રજા લઈને લાઈનમાં લાગે, જવાબ તો ત્યાં પણ આપવાનો હોય ને. અને આવું ગુજરાતના ખૂણે ખૂણે છે. પણ તમે આ લાઈનોના દ્રશ્યો અત્યાર સુધી જેટલા જોયા તેમાં કોઈ નેતા દેખાયા, કોઈ ઉદ્યોગપતિ દેખાયા, કોઈ સરકારી બાબુ દેખાયા? આ બધાને દાખલામાં સુધારો નહીં જોઈતો હોય? એમને લાઈનોમાં ઊભા રહ્યા વિના જ બધા કામ થઈ જાય છે શું? લો બોલો, આપણે એમને જ મત આપવા માટે લાઈનોમાં ઊભા રહીએ, એમને ક્યાંય લાઈનોમાં ઊભા રહેવાની જરૂર નહીં અને હેરાન થઈએ આપણે જ. આ ગુજરાતનો વિકાસ છે.